જય શ્રી કૃષ્ણ કૈલાસભાઈ.
જય શ્રી કૃષ્ણ.
કૈલાસભાઈ, તમને શું તકલીફ હતી?
મને ગેસની તકલીફ હતી છેલ્લા બાર વર્ષથી.
બાર વર્ષથી ગેસની તકલીફ હતી. શું શું થતું એમાં કૈલાસભાઈ?
ગેસ ચડતો, ખાટા ઓટકાર આવતા, ગભરામણ થતું છાતીમાં, માથું ભારે ભારે લાગે, ઉલટી થાય એવું થાય.
હમ બરાબર. એના માટે લગભગ તમે જે છે એ અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
ને દસક ડૉક્ટર તો મોરબીમાં બદલાયા હતા, બે બે એક વાર રાજકોટ બતાવ્યું હતું.
હમ બરાબર છે. અને દસ બાર ડૉક્ટર બદલાવ્યા તો નિદાન શું કર્યું ડૉક્ટરે?
એ લોકો એમ કહેતા કે તમને માનસિક રોગ છે, એના હિસાબે આવું બધું થાય છે.
હમ રોજની કેટલી ગોળીઓ ખાવી પડતી?
રોજની ચાર ગોળીઓ હું લેતો.
એટલે બાર વર્ષથી રોજની ચાર ચાર ગોળી ખાવી પડતી, બરાબર ને?
હા, કન્ટિન્યુ.
અને મોરબીથી આપણે બસો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મને ઓનલાઈન.
ઓનલાઈન. જેમ વિડીયોમાં જે રીતે તમે ઓનલાઈન જોયું હતું, જેમ પેશન્ટને સારું થતું હોય, એને રિઝલ્ટ જલ્દી મળી જતું, એટલું જ તમને સારું લાગ્યું?
હા, મને સારું.
આમ તમને સો ટકા સંતોષ લાગે? આપણી એની સેવા નિદાનથી સો ટકા સંતોષ લાગે?
હા, સો ટકા સંતોષ.
બરાબર છે. હવે તમે જે છે, જેમ કે આટલા લાંબા સમયથી પ્રોબ્લેમ હતી તો શું શું થતું તમને? અલગ અલગ ઊંધા ગેસમાં શું શું પ્રોબ્લેમ લાગતી, વારે વારે શું થતું?
ગભરામણ થાય, છાતીમાં દબાણ થતું, માથું ભારે રહે, વાહાનો ભાગ દુખે, હાથ પગ તૂટે.
હમ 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 બરાબર. ફરતો દુખાવો રહે બધી જગ્યાએ, જ્યાં ગેસ ભરાય ત્યાં દુખાવા જેવું લાગે, બરાબર ને?
હા હા, અહીંયા દુખાવો.
પછી ભેગું એસિડિટી કે એવું કંઈ થતું?
હા, એસિડિટી થતી,
એમાં શું થતું તમને કૈલાસભાઈ?
છાતીમાં બરે, પેટમાં બળતરા થતી.
હમ આના સિવાય જ્યારે તમે જે આ પ્રોબ્લેમ શરૂ થયો હતો ત્યારે તમે ડૉક્ટરને બતાવતા તો અલગ અલગ, જેમ કે દસેક ડૉક્ટર બદલ્યા છે તમે, બરાબર છે?
હા.
અને બે રાજકોટમાં સ્પેશિયાલિસ્ટને બતાવ્યું તો એન્ડોસ્કોપીને બધું નિદાન કરાવ્યું હતું, તો શું નિદાન નીકળતું હતું તમારું દર વખતે?
ના, નિદાનમાં કાંઈ ન આવતું. એ લોકો એમ કહેતા કે તમને માનસિક રોગ છે એમ.
બરાબર, માનસિક રોગ છે એમ કહેતા એમ, બરાબર.
હમ હા.
તમને એવું લાગતું કે માનસિક રોગ છે એવું એવું કાંઈ પ્રોબ્લેમ લાગતો તમને ક્યારે?
ના ના, એવું
એવું ન લાગતો એમ ને? પછી એન્ડોસ્કોપી કે એવું કરાવતા અને આટલું બધું પ્રોબ્લેમ તો નિદાનમાં કાંઈ જ ના આવતું તમને એમ ને?
ના, કાંઈ ન આવતું.
બરાબર. તો તમે જે દસ બાર વર્ષથી હેરાન થતા, રોજ ચાર અલગ અલગ ગોળી ખાવી પડતી, તો આશરે તમે ખર્ચો કેટલો કરી નાખ્યો છે આમાં?
તો ત્રણ ચાર લાખ રૂપિયા સાહેબ.
ત્રણ ચાર લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. ઓહો. તો હવે જેમ આપણે અહીંયા તમે આવ્યા તો આપણે અઢી ત્રણ મહિનાની દવા થઈ, બરાબર છે?
હા
અને ત્રીજી વખત તમે બસ્તી સારવાર કરાવડાવો છો, બરાબર?
હા,
તો તમને અત્યારે કેટલા ટકા ફાયદો લાગે છે?
મને સો ટકા સાહેબ ફાયદો.
બરાબર. પહેલાં જેટલો ગેસ થતો, જે ગોળીઓ ચાર રોજની ખાવી પડતી, અત્યારે ખાવી પડે છે કે એવું?
ના, એ બધું ગોળીઓ બંધ થઈ ગઈ, બંધ કરી દીધી.
બધી બંધ થઈ ગઈ, બરાબર છે. હવે એ જે ગોળી તમે ખાતા ને એ ન ખાતા તો તરત તકલીફ થઈ જતી, ગેસ ઊંધો ચડી જતો, બરાબર ને?
હા, તરત જ ગેસની તકલીફ થઈ જતી, જમવાનું ન ભાવે.
ન ભાવે, બરાબર છે. આપણે અહીંયા આટલા સમયથી શરૂ કરી તો ક્યારે એવી ગેસની તકલીફ શરૂ થઈ છે?
ના, તે પછી નથી.
ગોળીઓ બંધ થઈ, એ આરામથી વિલાયતી દવા બધી બંધ કરી શક્યા તમે, બરાબર છે.
હા, આરામથી.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ને આપણે અહીંયા જે પંચકર્મ સારવાર કરાવો તમે તો કેટલો ઝડપથી ફાયદો લાગે તમને? એમ સારવાર કરાવો તો ફાયદો ઝડપથી થતો જાય?
હા, ઝડપથી ફાયદો થાય.
બરાબર છે. હવે કૈલાસભાઈ, તમે જ્યારે જે છે આ બધી પ્રોબ્લેમ સાથે સતત હેરાન થતા અને દવાઓ બધી ખાવી પડતા, જેમ કે તમે સમજો કે દસ બાર વર્ષથી હેરાન હતા, લગભગ દસ બાર ડૉક્ટર બદલાવ્યા છે, રાજકોટમાં બે સુપર સ્પેશિયાલિસ્ટને બતાવ્યું છે, એન્ડોસ્કોપી કરાવી, ત્રણ ચાર લાખનો ખર્ચો કર્યો, ચાર પાંચ ગોળી રોજની ખાવી પડતી, ગોળી ખાતા રોજ, છતાંય જેટલો ફાયદો ન થયો એટલી આપણે ત્રણ મહિનાની દવામાં ફાયદો લાગે તમને?
હા. હમ. હા, લાગે.
બરાબર ને? એમ લાગે ને કે આ દવા ઝડપથી લાગુ પડી એમ?
ઝડપથી લાગુ પડી ગયું.
બરાબર છે. પાચન કેટલું સુધર્યું તમારું?
પાચનમાં સારો સુધારો થઈ ગયો.
બરાબર. પહેલાં શું પાચનમાં ફેરફાર હતો? કોઈ પણ ખોરાક ખાવ તો પચતો કે ન પચતો તો શું થતું?
પચતો નહીં, પેટ ભારે જ રહેતું.
હમ ભૂખ કેવી લાગતી?
ભૂખ ન લાગે, ઓટકાર આવતા.
બરાબર. હવે ખોરાક આરામથી જમી શકો?
હા, હવે
બરાબર. પહેલાં કયા ખોરાકની તકલીફ વધારે થતી તમને એમ ખાવામાં? કોઈ?
તીખું તળેલું.
હમ હવે સામાન્ય ઘરની તીખાશ સાથે બધું જમી શકો છો અત્યારે દવા શરૂ કર્યા પછી?
હા, હવે જમીશ. હા.
બરાબર છે. અને કૈલાસભાઈ, તમે જ્યારે અહીંયા પંચકર્મ સારવાર માટે આવો તો પંચકર્મ પછી તમે આરામથી મોરબી જઈ શકો? કંઈ નબળાઈ, થાક કે તે કંઈ લાગતું તમને?
ના, એ કાંઈ નહીં, એ કાંઈ તકલીફ ન પડી.
કાંઈ નહીં ને? બરાબર છે. એટલે તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કે પંચકર્મ સારવાર કરાવતા હો તો ખાસ એ પૂછો કે આ પંચકર્મ કર્યા પછી નબળાઈ તો નહીં લાગે ને, થાક નહીં લાગે ને, અથવા તો તમારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. આ પૂછ્યા પછી જ પંચકર્મ સારવાર કરાવવી યોગ્ય છે. કારણ કે આયુર્વેદમાં કીધું છે કે પંચકર્મ સારવાર કરાવવાથી શરીરમાં સ્ફૂર્તિ વધવી જોઈએ, રોગ ઝડપથી દૂર થવો જોઈએ. જેમ કે કૈલાસભાઈની ટ્રીટમેન્ટ છે તો જેમ જેમ ટ્રીટમેન્ટ શરૂ થતી જાય, જેમ જેમ પંચકર્મ કરાવતા જાય એમ તમારો રોગ ઝડપથી દૂર થતો જાય છે એવું લાગે ને?
દૂર થતો જાય.
એટલે એ ખાસ લાગવું જોઈએ. જે વ્યક્તિ રોજની ચાર ચાર ગોળી ખાવી પડતી હોય અને છતાં પણ જે રોગને પાચન સુધરતું ન હોય બાર બાર વર્ષ સુધી સળંગ, એ આપણી આયુર્વેદની માત્ર ત્રણ મહિનામાં આટલું સારું પરિણામ મળતું હોય તો એ ખરેખર આયુર્વેદનો ચમત્કાર કહી શકાય. કૈલાસભાઈ, તમને બીજી કોઈ દવાઓ લેતા તો તમને ગરમ પડતી ક્યારે એ દવાઓ?
હા, ઉનાળામાં થોડીક તકલીફ પડતી.
શું થતું દવાના?
પેટમાં બળતરાની વધારે થતી દવા પીતા તો.
બરાબર. આપણી દવા ક્યારે ગરમ લાગી તમને કોઈ સમય?
ના, ગરમ નથી લાગતી.
બરાબર છે. એટલે એ પણ ખાસ જણાવવા જેવું જરૂરી છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, બીજો મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, કોઈ હોસ્પિટલમાંથી લેતા હો, કોઈ પણ ડૉક્ટર પાસે આયુર્વેદ સારવાર લેતા હો કે તમે હાથે ખાંડી કૂટીને કોઈ ઓસડિયા ઘરે બનાવતા હો, પણ જો તમને એ સારવાર ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આપણે અહીંયા જે આયુર્વેદ સારવાર કરાવીએ છીએ એ કોઈને ગરમ પડતી એટલે નથી, કારણ કે આપણે પ્રકૃતિ નિદાન કરીને આયુર્વેદ સારવાર કરીએ છીએ, ચરક સંહિતા પ્રમાણે આયુર્વેદ સારવાર કરીએ છીએ. તો આપણી સારવાર ક્યારે ગરમ નથી પડી? પડી છે?
ના.
બરાબર છે. એટલે એ જ અગત્યનું છે કે આયુર્વેદ સારવાર તમને કોઈપણ જગ્યાએ, હું ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએ હો ને તમને એવું લાગે કે મને આયુર્વેદ દવાઓ ગરમ પડે છે, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ ને અમારી દવા ગરમ નથી પડતી હોતી, એટલે ખાસ ધ્યાન રાખવું. તમે જેમ ઓનલાઈન બીજી બીજા કોઈ વસ્તુ હોય ક્યારે તમે કોઈ ઓનલાઈન દવાઓ ક્યારે આયુર્વેદની કરાવી ખરી?
ઓનલાઈન તો એક બે વાર મગાવી હતી, પણ સાહેબ પીવું એટલે ઉલટી થઈ જતી.
બરાબર.
હા.
એનો અર્થ શું થયો કે હું તમને એ પણ કહેવા માગું છું કે તમે ઓનલાઈન ઘણા બધા વિડીયો આવતા હોય છે, પણ આપણે એક વ્યક્તિ તરીકે જાગૃત થવાની જરૂર છે કે ઓનલાઈન દવા તમે કોઈપણ જગ્યાએ ખાલી વિડીયો જોઈને કે જાહેરાત જોઈને ન લેવી જોઈએ. તમે તો પહેલાં એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં, કે ખાલી દવાઓ વેચે છે. આ ખાસ ધ્યાન જોવું. બીજો નંબર એ જોવું જોઈએ તમારે કે ડૉક્ટર જે છે એને તમારા જેવા રોગ મટાડેલા હોય એવા વિડીયો રિવ્યૂ કે એવા જે છે એની પાસે કોઈ પ્રકારના અનુભવ હોવો જોઈએ કે તમારા રોગને મટાડવાનો અનુભવ એને કેટલો છે. જેટલો સારો અનુભવ હોય એટલો એ ડૉક્ટર ઉપર ભરોસો રાખી શકાય એવો છે. એટલે આ ખાસ ધ્યાન રાખવું ઓનલાઈનમાં, એ પણ અગત્યની જરૂરિયાત છે. કૈલાસભાઈ, તમારા જેવા ઘણા બધા દર્દીઓ હેરાન હશે તમારા જેવા રોગથી, ઊંધા ગેસથી કે કે જે લોકોને પછી ડૉક્ટર એમ કે તમને માનસિક રોગ થઈ ગયો છે, બરાબર છે.
હમ.
તો એવા વ્યક્તિઓને તમે આપણી અહીંયાની તમને જે સારવાર મળી, જે તમને ફાયદો લાગ્યો, એના વિશે તમે શું કહેવા માગશો?
આવી જે કોઈ લોકોને તકલીફ હોય તો સાહેબની મુલાકાત અવશ્ય એકવાર લે.
તમને જેટલો ફાયદો લાગ્યો એ એકદમ સંતોષકારક ફાયદો લાગ્યો ને?
હા, મને પૂરે સો સો ટકા સંતોષપૂર્વક ફાયદો લાગ્યો.
કૈલાસભાઈ, તમારા માધ્યમથી લોકોને એ પણ જણાવીશ કે ખાસ ધ્યાન રાખો, આ રોગ ઊંધો ગેસ છે, એ વિચારવાયુ પણ કરે છે, બેચેની પણ કરે છે, ગભરામણ પણ કરે છે, પણ આ માનસિક રોગ નથી. એટલે તમે માનસિકની દવાઓ લેતા હો કે એવી દવાઓ લો એના પહેલાં ખરેખર આયુર્વેદને અપનાવો. આયુર્વેદથી પાચન સુધરે છે એટલે તરત જ એ રોગમાં ફાયદો થાય છે. જેમ બાર વર્ષ જૂનો રોગ હોય આટલા મહિનામાં તરત જ ફાયદો બતાવે તો એ તમને પણ બતાવી શકે છે. તો તમે હવે કેવું માનો છો? પહેલાં એવું લાગતું હતું ને કે આયુર્વેદ સારવાર જલ્દી અસર નહીં કરે એમ, બરાબર છે?
હા, પહેલાં એવું લાગતું હતું.
આટલી ઝડપથી આ ફાયદો થશે એવું ક્યારે વિચાર્યું હતું? ક્યારે નહોતું લાગ્યું ને એમ આટલું ઝડપથી લાગુ પડે એવું વિચાર્યું જ નહીં હોય ક્યારે એમ, બરાબર છે?
ના, એવું નહોતું વિચાર્યું. હા.
તો આ આયુર્વેદ સારવારની મેઇન વસ્તુ શું, આપણે પાચન શક્તિને સુધારીએ છીએ ને જે તમારામાં સુધરી, બરાબર? પહેલાં કરતાં પાચન તમને પોતાને પણ હળવાશ લાગતી હશે, ભૂખ લાગતી હોય, પેટ હલકું લાગતું એવું લાગે છે પહેલાં કરતાં?
હા હા હા. હા, એવું લાગે છે.
બસ, તો એ ખાસ જરૂરી છે કે પાચન શક્તિ સુધરવી જોઈએ તો ને તો જ આ ઊંધો ગેસ ઓછો થતો હોય છે. કૈલાસભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. બરાબર છે. તમારો આ વિડીયો છે એ લોકોને ઉપયોગી માહિતી મળે, લોકોને આયુર્વેદ વિશે શ્રદ્ધા વધે, એના માટે હું મારા ફેસબુકમાં કે યુટ્યુબમાં મૂકી શકું? કંઈ વાંધો નહીં ને?
ના, કાંઈ વાંધો નહીં, મૂકી છે.
જય શ્રી કૃષ્ણ કૈલાસભાઈ.
જય શ્રી કૃષ્ણ.